નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પોલીસના સ્વાંગમાં હાઈવે પર ધોળે દાડે રૂપિયા પડાવનાર બે ઝડપાયા. કોર્પોરેશનના કર્મચારી અને તેના મિત્રને ડરાવી ધમકાવી ગૂગલ પેથી 20,000 ટ્રાન્સફર કરાવ્યા. પોલીસના સ્વાંગમાં હાઈવે પર ધોળે દહાડે રૂપિયા પડાવનાર બે ઝડપાયા. કોર્પોરેશનના કર્મચારી અને તેના મિત્રને ડરાવી ધમકાવી ગૂગલ પેથી 20,000 ટ્રાન્સફર કરાવ્યા. ધોળે દહાડે હાઈવે પર પોલીસનો સ્વાંગ રચી કોર્પોરેશનના કર્મચારી અને તેના મિત્રને ડરાવી ધમકાવી હુમલો કરી 20,000 પડાવી લેનાર કથિત પત્રકાર અને તેના સાગરીતને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. આજવા રોડ કમલાનગર પાસે ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં રહેતા મિલિંદ ભૂપેન્દ્રભાઈ ગાંગુડે કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટર પર પાણીની મોટર ચલાવવાની નોકરી કરે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગત તારીખ 16 મેને રવિવારના રોજ હું તથા મારો મિત્ર દેવભાઈ મારી બાઇક લઈને તરસાલી ગામ માટે ગયા હતા. ત્યાં કામ પૂરું કરીને અમે બંને ઘર તરફ પરત ફરતા આવતા હતા. તરસાલી બ્રિજથી આજવા બ્રિજ જતા હાઈવે પરથી અમે આવતા હતા. હાઈવે પર ઝિલિયોન કોમ્પ્લેક્સથી થોડા આગળ એક ઝૂંપડા પાસે અમે ઊભા હતા. તે દરમિયાન બે વ્યક્તિઓ આવ્યા હતા અને તેઓએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. તેણે માત્ર મારા મિત્ર દેવનો કોલર પકડી લીધો હતો. તેણે પેન્ટના આગળના ભાગે પોલીસની વિસલવાળી બાઇકની ચાવી લટકાવી હતી. તેણે પોતાની ઓળખ વિજય રાઠોડ અને તેની સાથેના વ્યક્તિએ પોતાની ઓળખ મયંક માળી તરીકે આપી હતી. તેઓની ધમકીથી અમે ડરી ગયા હતા. TV18 news, Ajwa.